હેલો ફ્રેન્ડ, બધા દોસ્તારો, બધાને મજામાં? કેમ? કાલથી હું નીકળો છું પ્રયાગરાજ જવા માટે, અમારા ફેમિલી બધા સગા સંબંધી સાથે. તો આ બધાને આજ એક પડાવ અત્યારે રાખ્યો છે ને, ત્યાંથી હું તમને લાઈવ લોકેશન આપું છું, બધી બાજુ આપીશ. જો ચાલુ છે. કાલ સાંજે નીકળ્યા હતા અમે, બધા મદદમાં અને કરે છે. છોકરાઓ એની મોજમાં રમે છે. બહુ મજા આવે યાત્રા કરવાની. ઉનાથી વાગડિયા દાદા બસ લઈને નીકળ્યા છે. સાંજની સંધ્યા. આ હતો અમારો પહેલો પડાવ આજનો. હવે બીજો પડાવ આવશે ત્યારે, પછી પ્રયાગરાજ પહોંચીને તમને ત્યાંનું લાઈવ લોકેશન બતાવીશ. તો બધાને Jay Shree Ram, રાધે રાધે, હર હર મહાદેવ. હાલો ફ્રેન્ડ, બધાને Jay Shree Ram, રાધે રાધે. અત્યારે પહોંચ્યા છે અમે રેવા ગામ. અહીંયાથી હવે 150 કિલોમીટર બાકી છે. મારો આજે સવારે અહીંયા ચા પાણીનો કર્યો છે બધા. હાલો, Jay Shree Ram, રાધે રાધે. હેલો ફ્રેન્ડ, બધાને મજા આવે? જો અમારી યાત્રામાં અમે બસમાં બધા રાસ ગરબા રમીએ છીએ, એનો તમને હું લાઈવ ટેલિકાસ્ટ કરું છું, તો બધા આનંદ લ્યો. રાધે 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 રાધે. આ અમારું બસનું દ્રશ્ય છે. બધા બધા જો રાસ ગરબા રમે છે ને આનંદનો આનંદ કરે છે. આનંદ હી આનંદ, આનંદ આનંદ હી આનંદ. આવે આવે લાઈવ. હા, લાઈવ લાઈવ લાઈવ. જો મારા મમ્મી હુતા હુતા રમે છે, મારા મમ્મી છે, આ મારો ભાઈ છે, બધા બસમાં રમે છે. હા, બધા બેઠા બેઠા અને આનંદ કરે છે બધા. આવું પ્રયાગરાજમાં મજા આવે છે, આનંદ. પ્રયાગરાજમાં પહોંચવા આવ્યા છે, એનો આનંદ કરીએ છીએ. તો બધાય આવો પ્રયાગરાજમાં. જય Jay Shree Ram.
કેમ છો બધાને? ઘાટ ઉપર અમે પહોંચી ગયા છે ને અહીંયા પડાવ નાખ્યો છે. અત્યારે બધું બને છે, બને છે ને બધા ધૂન કરે છે. ભજન ને ભોજન બે સાથે. સંતોએ કીધું છે કે ભજન ને ભોજન બે સાથે કરવાનું છે, એટલે અહીંયા બે ચાલુ છે. ઘાટ ઉપર એકલું ખાલી નથી, પણ આ બધું કરવું મહત્વ છે. આ તો અમારે ઘાટ બાજુમાં પડાવ નાખેલો છે, પાછળ બસ છે વાગડિયા દાદાની, ને ત્યાં ભજન ને ભોજન બે ચાલી રહ્યું છે. ઘાટ ઉપર જશી ત્યારથી તમને મોકલશું લાઈવ ટેલિકાસ્ટ. Jay Shree Ram, રાધે, Jay Shree Ram, हर हर महादेव। मैं आ गया हूँ प्रयागराज के घाट पे। बहुत बढ़िया आनंद हुआ मन से और संतुष्ट भी हुआ आके यहाँ पे त्रिवेणी घाट पे स्नान किया। प्रभु का मैंने शुक्रिया, प्रभु को मैंने याद किया। ये घाट है, नाव ने चल रही है। घाट है। હેલો ફ્રેન્ડ, બધાને મજામાં? Jay Shree Ram. અત્યારે આવ્યા છે વારાણસી કાશી વિશ્વનાથ દર્શન કરવા માટે. હમણાં દર્શન ખુલવાના છે ને લાઈનમાં ઊભા છે. ચલો, લાઈન કેટલી લાંબી છે. આ બાજુ આગળ 1 કિલોમીટરની લાઈન છે, પણ આનંદ છે દર્શન થવાનો. એટલે એ કઈ અંદર જો દર્શન કરવા દેશે તો બતાવીશ, બરોબર?
આનંદ મજા આવે છે. કુંભમાં મજા આવી ગઈ. Jay Shree Ram, રાધે રાધે.
બોલો બોલો.